નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ વૈશ્વિક સમાચાર ઉપર એક નજર કરીએ તો અમેરિકા દ્વારા પચાસ ટકાથી વધુ ટેરિફ ભારત ઉપર લાગવામાં આવ્યો છે, તો તેના કારણે હીરા ઉદ્યોગ માટે ખૂબ મોટી અસર જોવા પડી છે. તો અમેરિકામાં હીરાની નિકાસ કરતા જે પાર્સલની સંખ્યામાં છે તેમાં સિત્તેર ટકાથી વધુ ઘટાડો નોંધાયો છે, કારણ કે અમેરિકાએ ભારતના જે ઉદ્યોગ છે તેના પર પચાસ ટકા જેટલો ટેરિફ એટલે કે ટેક્સ લગાડી દીધો છે, જેના કારણે સૌથી વધુ હીરાનો એક્સપોર્ટ ઇમ્પોર્ટ આયાત નિકાસ અમેરિકા સાથે થાય છે, તેમાં સિત્તેર ટકાનો ઘટાડો જોવા મળ્યો છે. જોકે કાચા હીરાની આયાત પર ખાસ કરીને અસર થઈ નથી, પરંતુ જે વેપારીઓ છે તે ભવિષ્યની માંગને ધ્યાનમાં રાખીને હીરાનો સ્ટોક કરી રહ્યા છે. અમેરિકા સાથેનો વેપાર ભલે ચાલીસ ટકા હોય, પરંતુ અન્ય સાઠ ટકા જેટલી બજારો હાલમાં ચાલુ છે, એટલે અમેરિકા દ્વારા જે પચાસ ટકા ટેરિફ લગાડવામાં આવ્યો છે તેની હીરા ઉદ્યોગ પર અસર જોવા મળી શકે છે. ત્યારબાદ જોઈએ મહત્વના વૈશ્વિક સમાચાર તો ચીન, ભારત અને રશિયાના વડાપ્રધાને એક રીતે સંયુક્ત રીતે બેઠક કરી હતી, કારણ કે અમેરિકા દ્વારા જે પચાસ ટકા જેટલો ટેરિફ લગાડી દેવામાં આવ્યો છે તો યુદ્ધ એક પ્રકારનું યુદ્ધ જ કહેવાય, કેમ કે યુદ્ધ હથિયારો દ્વારા અને ટેરિફ દ્વારા લડાતું હોય છે. તો અમેરિકાએ જે તેમની રણનીતિ અપનાવી છે, પચાસ ટકા ટેરિફ લગાડ્યો છે, તો તેને નાથવા માટે ચીન, રશિયા અને ભારતના વડાપ્રધાનોએ એક મુલાકાત કરી હતી. ચીનના તિયાનજિનમાં એસસીઓ સમિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અને અન્ય રાષ્ટ્રપ્રમુખો ગ્રુપ ફોટો માટે ભેગા થયા હતા. આ દરમિયાન નેતાઓ એકબીજા સાથે વાતચીત કરતા જોવા મળ્યા હતા. ખાસ કરીને પુતિન, મોદી અને જિનપિંગ લાંબા સમય સુધી કઈ ચર્ચા કરી રહ્યા હતા તે અંગે વિગતવાર વાત કરશું, પરંતુ આ ત્રણેય નેતાઓ ભેગા મળીને અમેરિકા સામે પડકારરૂપ કોઈ યોજના બનાવી રહ્યા હોય તેવું સંયુક્ત મિટિંગમાં લાગી રહ્યું છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાની શરૂઆત થઈ છે, તો સપ્ટેમ્બર મહિનાની પહેલી બીજી તારીખ ઉપર હોય છે મોટી મોટી કંપનીઓ પોતાના ઓફિશિયલ ભાવમાં ફેરફાર કરતી હોય છે તેમ, પરંતુ ભારત દેશની અંદર પણ પહેલી તારીખે ઘણા મોટી બેન્કિંગ ક્ષેત્રે તેમજ સેવા સદન ક્ષેત્રે અને મોટી મોટી કંપનીઓ પહેલી બીજી તારીખ ઉપર મોટા મોટા ફેરફાર થતા હોય છે. તો તે અનુરૂપ એલપીજી ગેસ તેમજ સીએનજી ગેસની અંદર એના જે ભાવ છે તેની અંદર મોટા ફેરફારથી જોવા મળ્યા છે. તો તે વાર તે અનુરૂપ વિગતવાર વાત કરીએ તો આજથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડર હવે એકાવન રૂપિયા પચાસ પૈસા સસ્તો થયો છે. દિલ્હીમાં ઓગણીસ કિગ્રાનો જે એલપીજી સિલિન્ડર હવે એક હજાર પાંચસો ને એંશી રૂપિયામાં મળશે. જોકે ચૌદ કિલો બસો ગ્રામ વજન ધરાવતું જે ઘરેલું વપરાશમાં ઉપયોગમાં લેવામાં આવે છે એલપીજી સિલિન્ડર, તેના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ એકાવન પોઈન્ટ પચાસ પૈસાનો સિલિન્ડરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જે ઓગણીસ કિગ્રામાં એલપીજી સિલિન્ડર હોય છે તેની અંદર. વધુમાં વિગતવાર વાત કરીએ તો નિષ્ણાતોના જણાવ્યા અનુસાર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડા કરવાથી કોમર્શિયલ ગ્રાહકોને મોટી રાહત મળી શકે છે. ઉપરાંત વધુમાં વિગતવાર કરીએ તો જે એલપીજી ગેસની કંપનીઓ તેમજ સીએનજી ગેસની જે કંપનીઓ છે તે દિલ્હી ક્ષેત્રમાં જે પોતાના ઓફિશિયલ ભાવ પહેલી બીજી તારીખ ઉપર રજૂ કરતી હોય છે, તે પોતાની ઓફિશિયલ વેબસાઇટ પર રજૂ કરતી હોય છે. તે અનુરૂપ અમે તમને આ માહિતી શેર કરી રહ્યા છીએ. ત્યારબાદ વિશ્વના સમાચાર ઉપર એક નજર કરીએ તો ભારત દેશ ઉપર અમેરિકા દ્વારા પચાસ ટકા ટેરિફ લગાડી દેવામાં આવ્યો છે. તો તેને અનુરૂપ ભારત, રશિયા અને ચીનના વડાપ્રધાનો એક એસસીઓની એક સંયુક્ત બેઠક કરી હતી. તે અંદર નરેન્દ્ર મોદી દ્વારા એક વિગતવાર વાત જાણવા મળી છે. તો તે અનુરૂપ થોડી વધારે માહિતી જોઈએ તો વડાપ્રધાને પાકિસ્તાનનું નામ લીધા વગર જ કહ્યું કે આતંકવાદ, અલગતાવાદ અને ઉગ્રતાવાદ એ દેશ માટે મોટો ખતરનાક પડકારરૂપ છે. આતંકવાદ જે સમગ્ર માનવતા માટે એક સામાન્ય પડકાર છે. કોઈ પણ દેશ, કોઈ પણ સમાજ તેનાથી પોતાને સુરક્ષિત માની શકતો નથી. તેથી ભારતે આતંકવાદ સામેની લડાઈમાં એકતા પર ભાર મૂક્યો છે. એસસીઓ એ પણ આમાં મોટી ભૂમિકા ભજવી છે. આ વર્ષે ભારતે સંયુક્ત માહિતી કામગીરીનું નેતૃત્વ કરીને આતંકવાદી સંગઠનો સામે લડવાની પહેલ કરી છે. તેણે આતંકવાદી ભંડોળ સામે અવાજ ઉઠાવ્યો છે. આ અંગે તમારા સમર્થન બદલ હું ભારત તરફથી આભાર વ્યક્ત કરું છું. તેમણે કહ્યું કે ભારત છેલ્લા ચાર દાયકાથી આતંકવાદથી પીડાઈ રહ્યું છે. ઘણા બાળકો ગુમ થયા અને ઘણા બાળકો અનાથ બન્યા. તાજેતરમાં આપણે પહેલગામના આતંકવાદને ખૂબ જ ઘૃણાસ્પદ સ્વરૂપ જોયું છે. હું તે મિત્ર દેશોનો આભાર વ્યક્ત કરું છું જેમણે મદદરૂપ બન્યા છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક માહિતી જાહેર કરી છે જે આતંકવાદ સામે એક મોટો ખતમો જાહેર થાય છે. આમ પાકિસ્તાનને પણ તેમને તેમની ભાષામાં સ્પષ્ટપણે સાવધાન રહેવા માટેનો સંકેત પણ આપી દીધો છે. ત્યારબાદ જોઈએ મહત્વના ખેડૂત સમાચાર. તો વિગતવાર વાત કરીએ છીએ ઈ સમૃદ્ધ પોર્ટલની. તો ઈ સમૃદ્ધ પોર્ટલ એટલે કે વધુ વરસાદ એટલે કે અતિવૃષ્ટિને કારણે જે ખેડૂતોનો નાશ પાક નાશ પામ્યો હોય છે તેને સરકાર દ્વારા જે સહાય મળવામાં આવે છે, તો તમામ ખેડૂત મિત્રોનો જે પાક નાશ પામ્યો હોય છે વરસાદને કારણે તેમને ઈ સમૃદ્ધ પોર્ટલ પર અરજી કરવાની હોય છે, જે એક ઓનલાઈન પ્રક્રિયા છે. તેના વિશે વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ જણાવ્યું કે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે ઈ સમૃદ્ધ પોર્ટલ સવારથી બંધ થતાં હજારો ખેડૂતો પરેશાન છે. ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ માટે રજીસ્ટ્રેશન કરવાનું હતું. એકથી પંદર સપ્ટેમ્બર દરમિયાન રજીસ્ટ્રેશન કરવાની સરકારે જાહેરાત કરી છે, પરંતુ ઈ સમૃદ્ધ પોર્ટલ ખુલ્લું ન હોવાથી કમોસમી રાહત પેકેજની અરજી કરી શકાઈ નથી. મિત્રો, સમગ્ર સમાચારને વિગતવાર સાદી અને સરળ ભાષામાં સમજી લઈએ તો સરકારે જે મગ મગ, અડદ, સોયાબીન, મગફળીની જે રજીસ્ટ્રેશન કરવાની તારીખ છે એકથી પંદર સપ્ટેમ્બર જાહેર કરી છે, પરંતુ આ પહેલાં એક બે દિવસની અંદર જ આ પોર્ટલ ખુલ્લું નથી, બંધ છે. તેના કારણે ખેડૂતોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેનો વિરોધ કોંગ્રેસના નેતા છે જે પાલ આંબલિયા તેમણે નોંધાવ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો તમામ મિત્રો જે મોબાઈલ વાપરતા હોય તે તમામ લોકો એકસો બાર નંબરને પોતાના મોબાઈલમાં સેવ કરી લ્યો. પરંતુ એ પહેલાં જાણી લઈએ કે શું કામ એકસો બાર નંબરને પોતાના મોબાઈલમાં સેવ કરવો છે. તો વિગતવાર વિગતવાર વાત કરીએ એકસો બાર નંબર વિશે. તો મિત્રો, હાલમાં એકસો બાર નંબરની જે સિસ્ટમ છે, એકસો બાર નંબરને જાહેર કરવામાં આવ્યો છે જે અમિત શાહ દ્વારા. પરંતુ તમને એ વાત તમે જણાવી દઈએ કે જો તમારે કોઈ પણ એક્સિડન્ટ થયું, અકસ્માત થયો હોય તો તમારે એકસો આઠ નંબરમાં ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવવાની હોય છે. કોઈ પોલીસનું કામગીરી હોય તો તમારે સો નંબર ડાયલ કરીને પોલીસને બોલાવવાના હોય છે અને કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય છે તો એકસો એક નંબર દ્વારા ફાયર બ્રિગેડને બોલાવવામાં હોય છે. પરંતુ એકસો બાર નંબરને એવી રીતે જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ તમારે કોઈ પણ કામગીરી હોય એકસો બાર નંબર પર ફોન કરશો તો તમારે જે પ્રકારની કામગીરી જોતી હોય તે તમને સરકાર દ્વારા મળવાપાત્ર રહેશે. તે માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે એકસો બાર નંબરને ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. સમાચારમાં વિગતવાર વાત કરીએ એકસો બાર નંબર વિશે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ડાયલ એકસો બાર ઇન્ટિગ્રેટેડ ઇમરજન્સી રિસ્પોન્સ સપોર્ટ સિસ્ટમનો પ્રારંભ રાજ્યભરમાં ઇમરજન્સી રિસ્પોન્સ વધુ અસરકારક બનાવવા માટે બનાવવામાં આવ્યો છે અને તે માટે ગુજરાત સરકારની અંદર પાંચસો જનરક્ષક વાહનોને પણ સોંપી દેવામાં આવ્યો છે. જે જનરક્ષક વાહનો છે તેવા પાંચસોથી વધુ પણ સોંપી દેવામાં આવ્યો છે. અને એકસો બાર નંબરની જે સિસ્ટમ છે, પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન નંબર, ચાઇલ્ડ હેલ્પલાઇન તેમજ આપત્તિ વ્યવસ્થાપન જેવી સેવાઓને એક નંબર હેઠળ જ એક સાથે લાવશે. મિત્રો, આ તમામ સેવાઓ છે જે અલગ અલગ નંબર તમારે યાદ રાખવાના હતા તેને બદલે એકસો બાર નંબર યાદ રાખી લો. એકસો બાર નંબરને સેવ કરી લો. એકસો બાર નંબર પર તમારે આજે ઉપર ઉપલબ્ધ જે સેવાઓ છે તમામ સેવાઓ તમને એકસો બાર નંબર ડાયલ કરવાથી તમામ પ્રકારની સેવાઓ મળી જ રહેશે. અમદાવાદમાં એક સેન્ટર કોલ સેન્ટર એકસો પચાસ કર્મચારીઓ સાથે ચોવીસ કલાક કાર્યરત રહેશે. જ્યારે પણ એકસો બાર પર કોલ કરવામાં આવશે ત્યારે નજીકનું જનરક્ષક વાહન હશે તે પોલીસ સ્ટેશનની હદને ધ્યાનમાં લીધા સિવાય તરત જ રિસ્પોન્સ આપશે. મિત્રો, એટલે એકસો બાર નંબર ઉપર તમે તરત જ જેવો ફોન કરશો તેવો તરત જ તમને રિસ્પોન્સ મળશે અને તમારે જે પ્રકારની સુવિધાની ઉપલબ્ધિ હશે તે તમામ પ્રકારની સુવિધા તમને સરકાર દ્વારા આપવામાં આવશે.